હેલો બધા મિત્રોને જય રામચંદ્ર. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. અને અત્યારે આપણે તૈયાર થઈને જઈએ છીએ સુરાપુરા ધામ ભોળા દાદાના સાનિધ્યમાં. તો આગળ બ્લોગમાં આમનામ બન્યા રહીજો અને પૂરેપૂરો તમને બ્લોગ બતાવીશું.
આવા આવા કલ્પેશભાઈ, આવો મહેમાન આવ્યા.
આ ઈ ગયા.
તમે તો બહુ માન મોંઘા.
સરસ.
હાલો રસ ખાવા બધાય. હાલો, આ શું થાય છે?
તૈયાર રસ આવે એવો બની ગયો.
એવો બની ગયો ને?
હા, કાંઈ ઘટા નહીં.
કેવી ખાવાની મજા આવશે.
સરસ. જય રામચંદ્ર બધા મિત્રોને. તો અત્યારે આવે છે માસીના ઘરે. વાગે છે તમારી ભૂખ, તો બે ગયા છે જમવા. બે બધા જમવા.
હાલો મિત્રો, આજે જો તો અમારા ઘરે ભાઈ ભાભી અને માસી બધા આવ્યા છે, તો અમે બધું જમવાનું બનાવ્યું છે, તો આવો છો બધા જમવા.
હા. હેલો, જય રામાપીર મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ છો. તો અત્યારે અમે જઈએ છીએ ભોળાદ. તો હાલો બધા ભોળાદ. કાં દક્ષુ? તો દક્ષુ તૈયાર થઈ ગયો છે, દક્ષુના મમ્મી પણ તૈયાર થઈ ગયા છે. તો મળીએ આપણે ભોળાદ જઈને. નહીં નહીં ભાભી?
હાલો, હા, ભોળા જવાનું છે.
હેલો મિત્રો, તો ક્યારના આપણા બધા લોકો દાદાની જગ્યાની વાટ જોઈ રહ્યા હતા, તો જગ્યા આવી ગઈ છે. ચંદુને કીધું ગાડી ઊભી રાખો, આપણે અહીંયા દુકાન છે તો શ્રીફળ લઈ લેવી. તો ભાઈએ શ્રીફળ આપી દીધું છે. અને જુઓ તમે, દાદાનું હજી જગ્યા તો ઘણી દૂર છે અને આ બધા લોકો ઉતરી ગયા છે. જુઓ તમે, અહીંથી અંદાજે એક કિલોમીટર દાદાની જગ્યા છેટી હશે. તો બધાએ ફોટા પણ પાડી લીધા છે ઉતરીને અને બધાએ શ્રીફળ મળ્યા છે લેવા. તો હવે અહીંથી બધાએ હરેક ભર્યા બધાએ હાલીને જ જાય છે. તો આપણે હાલીને પોગી ગયા છે. જોયું કાં તો દાદાનો નેજો ફરકાય છે, તો કીધું નાનકડો અમથો સીન આપણે લઈ લેવી. તો આપણે સીન તો લઈ લીધો અને ધીમે ધીમે થઈ ગયા પાછા હાલતા. શ્રીફળ આપણે બહાર વધરી નાખ્યું છે. તો હવે આપણે સીધા જ આપણે દાદાના તમને દર્શન કરાવી.
બધાએ દર્શન કરી લીધા છે, તો પણ હું પણ દર્શન કરી લઉં. મેં પણ દર્શન કરી લીધા અને અહીંયા બધા લોકો ફોટા બહુ પાડે છે, તો આપણે પણ ફોટા પાડી લીધા. તો હવે બધા ધીમે ધીમે હાલતા થઈ ગયા છે પ્રસાદી લેવા. તો પ્રસાદી લેવા જો બધા બે ગયા છે અને અમે પણ હવે પ્રસાદી લેવા બે જવી. તો હાલો બધા પ્રસાદી લેવા.
તો મિત્રો, આ હતું સુરાપુરા ધામ ભોળાદ. અમને તો અહીંયા દર્શન કરવાની ખૂબ મજા આવી. આ જગ્યાને બધું જોઈને અમે તો ધન્ય બની ગયા. તમે પણ એકવાર ભોળાદ દાદાના સાનિધ્યમાં દર્શન કરવા જરૂરથી આવજો. અને કહેવાય છે કે મનથી જો દાદાને સમરવામાં આવે અને પ્રાર્થના કરવી તો દાદા જરૂર આપણને પ્રાર્થનાનું ફળ આપે છે. દાદાના તો પરસા બહુ ઝાઝા છે, આપણે તો બધા પરસાની ખબર હોય નહીં, પણ તમે પણ એકવાર ભોળા દર્શને જરૂરથી જરૂર આવજો. જય સુરાપુરા દાદા ભોળાદ. ભોળાદના સુરાપુરા દાદાની.